તે સખત શબ્દ હું વખોડી કાઢું છું અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું ઠાકોર દરબાર પાલવી જાગીરદાર રાજપૂત નાળુંગા ગરાશિયા તમામ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા હોય ક્ષત્રિય સમાજ આખો એક થઈ અને હવે આપણા વિરોધમાં અપશબ્દો બોલનાર આપણી સમાજને બદનામ કરનાર અને વારંવાર આપી સમાજને ટાર્ગેટ કરનાર તત્વોને જડબા તોડ જવાબ આપવાનો હવે સમય આવી ગયો છે વારંવાર ક્ષત્રિય સમાજનો વિરોધ કરવો ક્ષત્રિય સમાજના વિરોધમાં નિમ કક્ષાની ભાષા વાપરવી ખામ થિયરી યાદ કરી અને માધવસિંહ દાદાને ગાળો બોલવી એ આ ભારતીય જનતા પાર્ટીના વાણીવિલાસ હવે સહન થશે નહીં ગુજરાતની અંદર અમારો ઇતિહાસ જોવો હોય

પણ મહેરબાની કરીને મારા ક્ષત્રિય સમાજને ટાર્ગેટ ના કરો તેવી વિનંતી કરું છું અને ગોમડામ કહેવત છે કે છોકરો ગુનો કરો તેનો બાપ માફી માગે એટલે રૂપાલાજી ભલે માફી માગી પણ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમને ગુજરાતમાં ક્ષત્રિય સમાજની માફી માંગવી જોઈએ અને લોકો માફી ના માગે તો આવતા સમયની અંદર ગામડામાં મત માગવા આવે ક્ષત્રિયોના ગામમાં તે તેમ તમામ ક્ષત્રિયોને હું વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જડબાતોડ જવાબ આપજો અને અમારી સહન શક્તિને હવે આજ આવી ગઈ છે અમને વધારે પડતા જો હેરાન અમને સતાવવા માંગશે અમારી બેન દીકરી વિરોધમાં ટિપ્પણ કરવામાં આવશે તો ગુજરાતમાં અમને પર હોળી રમતા આવડે છે રંગોની અમે સુરવીર છીએ અમે વીરતાવાળા છીએ ક્ષત્રિયો છીએ હજી અમારી જૂની પરંપરા અમે ભૂલ્યા નથી વર્તમાન સમયમાં કલમ અપનાઈ છે પણ જ્યારે અમારી સમાજ ઉપર અપ શબ્દોનો મારો થશે તાર તલવાર ઉઠાવ તો પણ એમને શરમ નહીં આવે તેવી તેવી સૂચના આપું છું અને સમગ્ર ક્ષત્રિય સમાજ એક થવા માટે વિનંતી કરું છું સૌને જય જય ગરબી ગુજરાત જય ભવાની